15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અણસમજુને અવગણવું પણ એટલું જ જરૂરી છે જેટલું સમજદારને અનુસરવું. ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ. આપણે સૌ એ ખુદાની સાચા દિલથી ઇબાદત પ્રાર્થના કરવી જોઈએ. નિઝામુદ્દીન મતાઉદ્દીન ચિશ્તીએ યુવા પેઢીને પ્રેરણારૂપી સંદેશ આપ્યો. મોટા મિયા માંગરોળ દેડીયાપાડા ખાતે મોટા મિયા માંગરોળની ઐતિહાસિક ગાદીના સલીમુદ્દીન ફરીદુદ્દીન ચિશ્તી સાહેબના સુપુત્ર અને ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબના સાનિધ્યમાં સંવેદના પર્વનું રમણભાઈ ભગત પરિવાર તરફથી સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દેડીયાપાડા ખાતે આગમન થતાં પરંપરાગત રીતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સંવેદના પર્વની શરૂઆત બાળકો દ્વારા પ્રાર્થના, સ્વાગત ગીત તથા સાંસ્કૃતિક કાર્યક્રમથી કરવામાં આવી હતી. સ્વાગત પ્રવચન નટુભાઈ ચૌધરીએ કર્યું હતું, જ્યારે સમગ્ર સંચાલન કુંવરજીભાઈ વસાવા, ઈશ્વરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત વિવિધ ધર્મના લોકોને સંબોધન કરતા ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે જણાવ્યું હતું કે આજના સમયમાં આપણે જીવનમાં સમજાવવા પર વધારે ભાર આપીએ છીએ અને સમજવા પર નહીં, જેથી સંવેદના પર્વની જરૂર પડી છે. જ્યારે સંવેદના તમારા હૃદયમાં સ્થાન લેશે, વેદનાથી પીડાવાનો સમય નહીં રહે. હાલના સમયમાં જે સેવા કરીએ છીએ તે સમય ખૂબ જ સરળ અનુકૂળ છે, પરંતુ પાછલા વર્ષોમાં જે અમારા પૂર્વજો સંતોએ સેવા કરી એ ખૂબ જ પ્રતિકૂળ સમય હતો. દરેક મનુષ્ય માટે હાલમાં સંસાર સમાજની જવાબદારી નિભાવતા આધ્યાત્મનો પાઠ પણ શીખવવાનો ખૂબ જરૂરી છે. આ સાથે ગાદીની પરંપરા અનુસાર ઘેર ઘેર સંસ્કાર આપી શિક્ષણ મેળવવા, વ્યસન મુક્તિ સહિત ઘેર ઘેર વૃક્ષો વાવવા આપવા ખાસ અપીલ કરી હતી. ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબે તેમના જ્યેષ્ઠ પુત્ર નિઝામુદ્દીન ચિશ્તીએ પણ ખાસ ઉપસ્થિત રહી ઉદાહરણ આપી જણાવ્યું હતું કે આપણે સૌએ ખુદાની સાચા દિલથી ઇબાદત કરવી જોઈએ. સંવેદના પર્વમાં તાલુકા તેમજ જિલ્લાના ભાઈઓ, બહેનો, બાળકો, શ્રદ્ધાળુઓ સહિત ધાર્મિક અને સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તમામ આમંત્રિત મહેમાનોના ભોજન માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સાથે મહેફિલે સમા તેમજ ભજનનો પણ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રિપોર્ટર ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
શિક્ષણના સંદેશને, અધ્યાત્મના સંદેશને અપનાવ્યો, કંઈક પામી શક્યા. એટલે કહેવાનો અર્થ કે ઘણી બધી બાબતો થતી હોય, ઘણું બધું કહેવાતું હોય, એમાંથી કેટલું ગ્રહણ થાય છે, એમાંથી કેટલું પ્રાપ્ત થાય છે એ જરૂરી છે.
એ સંવેદના તબક્કો શું હશે કે આજ સુધી અસર કરે છે? આ જે કંઈ પણ છે, જે પણ કંઈ કહેવાય છે, તમે જે કંઈ પણ છો, એ બધું જ દુઆઓનું પરિણામ છે, એ ભાવનું પરિણામ છે. આપણે એ ભાવ જાળવી રાખવાનો છે, એ અગત્યનું છે. નહીતર આજના સમયમાં કહેવાય છે કે સમજાવનારા, મેં ઘણી વાર લખ્યું છે કે સમજાવનારા વધ્યા છે, સમજનારા ઘટ્યા છે. આ જગતમાં સમજાવનારા વધ્યા છે પણ સમજનારા ઘટ્યા છે. એક મજાનો શેર છે કે કહાં મિલતા હૈ કોઈ સમજને વાલા, જો ભી આતા હૈ સમઝા કે ચલા જાતા હૈ. કહાં મિલતા હૈ કોઈ સમજને વાલા, જો ભી આતા હૈ સમઝા કર ચલા જાતા હૈ. મુઝે એસા નહીં કરના હૈ, મુઝે સમઝા કર નહીં જાના, સમજના હૈ. આ ભેદ છે. કેટલા બધા પ્રોગ્રામો થતા હશે દુનિયામાં, જગતમાં. એટલે આપણે એકબીજાને સમજવાનું છોડી દીધું છે. આપણે એકબીજાને માત્ર સમજાવવાની વાત કરીએ છીએ. પરિણામે આજે આ સંવેદના પર્વની જરૂર પડી છે. જે દિવસે આપણે એકબીજાને સમજવાનું શરૂ કરીશું ને, સંવેદના આપોઆપ ખીલશે.